વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી છે. બહેનોની સુરક્ષા માટે આ હેલ્પલાઇન નંબરનો ઉપયોગ અમદાવાદમાં કરવામાં આવ્યો છે, જેથી લઈને બહેનો રાત્રે મોડી રાત્રે એકલા નીકળે તો તેમને ડર લાગે તો હિન્દુ પરિષદના કોન્ટેક્ટ કરી શકે છે, જેને લઈને દુર્ગા બહેનો પણ નિરીક્ષણ રાખશે નવરાત્રિ દરમિયાન. હેલ્પ હેલ્પલાઇન નંબર છે eight seven three five eight seven three five nine five, જેથી બહેનોને મોડી રાત્રે ડર લાગે તો આ હેલ્પલાઇન નંબરનો કોન્ટેક્ટ કરી અને દસ મિનિટમાં કોન્ટેક્ટ મેળવી શકે છે. હિન્દુ પરિષદ દ્વારા મોટી જાહેરાત આ કરવામાં આવી છે, જેથી હિન્દુ પરિષદ દ્વારા આ દાવો પણ કરવામાં આવ્યો છે કે દસ મિનિટની અંદર હિન્દુ પરિષદના વ્યક્તિઓ તેમનો કોન્ટેક્ટ દીકરીનો કરી લેશે. જો કોઈને ડર લાગે તો આ નંબરનો જરૂરથી કોન્ટેક્ટ કરવો.